પૂઠા, આ દવાખાનું ખોલે સમય તો કોઈ પેશન્ટ તો આવતું જ નહીં.
હા સાહેબ. અરે સાહેબ, આપણો ધંધો હું હ, આપણો પેશન્ટ આવવાનો જ છે. તમે જો આ એક આવતું દેખાય છે જો.
અરે ડોક્ટર સાહેબ, ઓ ડોક્ટર સાહેબ, આ મારું તો કંઈક કરો.
આવો. અલ્યા કાકા, શું થાય છે તમને?
અરે સાહેબ, ભૂખ તો લાગે છે પણ ખાવાનું ભાળ્યું નથી. રોટલો કેવો હોય એ જોયો નથી, શાક કેવું હોય એ પણ જોયું નથી.
એટલે તમને ભૂખ લાગતી નથી એમ કહેવા માંગો છો?
ના ના સાહેબ, ભૂખ તો બહુ કકડીને લાગે છે. પથરાય આપો તો એ હું તો ખાઈ જાઉં.
તો પછી આ કેવી બીમારી? પૂઠા, આ કેવી બીમારી?
સાહેબ, આ બીમારી હજુ તમે જાણતા નહીં. આ બીમારીની મને ખબર પડી ગઈ. તમે કહેતા હોય તો બોલો, એમનો ઈલાજ હું કરી દઉં?
આ પૂઠો એમ તો નહીં માને. એક ચાન્સ આપો પૂઠાને. હા પૂઠાભાઈ, તમે તપાસ કરી લો.
આ તો ઉભા રહો તમે, તમે વચ્ચે કશું બોલતા નહીં.
હા, તમે તપાસ કરો.
કાકાઓ જરા ઉભા થઈને આ બાજુ આવો.
હા,
પૂઠો કોક નવા જૂની કરશે આજે.
શું થાય છે કાકા?
આ ખવાતું નહીં, ભૂખ ભૂખ લાગે પણ અનાજ દેખાતું નહીં.
શું કરે?
એટલે તમે કામકાજમાં શું કરો છો?
કશું નહીં, નવરો.
નવરા છો એમ ને?
હા
તો પછી એક કામ કરો, હવે તમારી બીમારીનો એક જ ઈલાજ છે. હું તમને લખી આપું દવા, રોજ સવારે બે ટાઈમ મજૂરી જો, એટલે સો કે બસો રૂપિયા આવશે ને, એટલે ખાવાનું એ ભાવશે અને તકલીફ એ બધી દૂર થઈ જશે. બરાબર?
બરાબર.
આવું બીજી કોઈ દવા લેવી હે?
હા બસ.
આઈ હેડે આવો.
પૈસા મારો.
ઓ કાકા, આ સાહેબની ફી તો હાલતા જો.
હા સાહેબ. અરે સાહેબ, થોડા ખાતામાં લખી રાખજો ને ફરી.
અરે આવા ને આવા આવશે તો અમારા સાહેબનું શું થશે? સાહેબ,
બોલો પૂઠાભાઈ.
કોઈ ખબર પડી?
ના, અરે આ કઈ બીમારી કઈ ખબર ના પડી.
આ બીમારીનું નામ હે નવરી બજાર.
હે
ઓએ, આ બીમારીનું નામ હે નવરી બજાર. ચમ કા લોકોનું કોમ ધંધો કરવો નહીં, પૈની પેદાશ નહીં, અને પાછા કી ગળીની નવરાશ નહીં, અને આવા ને આવા હેડે આવે ને એટલે હું ભૂખ નહીં લાગતી, ખાવાનું ભાવતું નહીં, ખાવાનું નહીં, ખાવાનું તો ભાવ પણ ચેવી તા ખોય, કીધામાં મનીલાલ તો હોવા જોવે ને.
કરવો નહીં, નવરાશ નહીં. હા, મણીલાલ વગર કોઈ નહીં.
એટલે આ બીમારીનું નામ છે નવરી બજાર.
બધા.
અરે સાહેબ, એક વાત કહું,
બોલ પૂઠા, બોલ.
પણ હારું મનમાં થોડો ખચકાટ થાય સાહેબ.
પૂઠા, તું તો મારા ઘરનો છે, કેટલા વર્ષે નોકરી કરે છે, બોલ બિંદાસ બોલ.
એ વાત સાચી સાહેબ. કાલે હારું એક વાત આવી હ, આ જિંદગીમાં પૂઠાને પહેલી વાત આવી હ, અને એ સાચું કહું, હારું હગું થઈ જાય એવું હ.
હા
એક ભાઈ મને કરાવે હ, તે હારું સોળી જોવા જવું હ, પણ હોય તો પૂઠાભાઈનો ખિસ્સો ખાલી ખમ હ. જો તમે કહેતા હોય ને દસ હજાર રૂપિયા ટેકો કરતા હોય સાહેબ, એ તો આપણા ઉપાડમાં લખી લેજો, તો હું હારું સોળી જોવા જઉં.
પૂઠા, એમાં પછી મને તો હરખના સમાચાર આપ્યા. જો તારા લગ્ન થતા હોય તો બિંદાસ દસ હજાર લઈ જજે ને તું તાર.
હા તો સાહેબ, તમારા જેવા ભગવાને નહીં મારું કોમ થઈ જાય.
ના ના, લઈ જજે પૂઠા.
આ બીજું પેશન્ટ આવ્યું સાહેબ તમારે.
હા
બોલો સાહેબ,
ભાઈ, કાકા,
બોલો.
તમને તો મોતિયો છે. તમે એક કામ કરજો, કાલે વિસનગર જઈ દવાખાને બતાવી મોતિયાનું ઓપરેશન કરાવી દેજો.
હમ બરોબર સાહેબ, તમને ખબર પડી માથી નેના હો?
અરે કાકા, મને તો વર્ષોનો અનુભવ છે. લાવો મારો ચાર્જ બસો રૂપિયા લાવો. ઓપરેશન સવારે કરાવી દેજો.
એ સારું.
ડોક્ટર સાહેબ, તમે ગજબના ડોક્ટર છો. આ ડોહલો આયો, તમે એને જોયો, એના તપાસ્યો એના, અને મારું હારું કહી દીધું. તમારી ડિગ્રી હારી ગજબની કહેવાય હો સાહેબ.
પૂઠાભાઈ, વર્ષોનો અનુભવ છે ને, આ તો અંદાજથી કામ ચાલે. તમે જોયું ને, આપણા દવાખાનાનો આવડો મોટો દરવાજો છે અને આ કાકો બારીમાંથી આવ્યો તો પછી એને મોતિયો જ હોય ને.
હા હારું સાહેબ, તમે હોશિયાર તો ખરા હો, અનુભવ તો ખરો તમારો. હારું એક વાત તો જોણી, હારો હારામાં હારો ધંધો આ ડોક્ટરનો હ, કરવાનું કોઈ નહીં, પૈસા પડાઈ લેવાના. અને આ જોયું ના, આ પેલો આવ્યો અને ખાલી કહી દીધું અને સાહેબે ફટ લેતા બસોની નોટ લઈ લીધી. એટલે એનો મતલબ હવે હારું પુઠ્ઠા તારે કોક કરીને ડોક્ટર તો બનવું જ પડશે. અને હવે જો તાણ આગું દવાખાનું આ પૂઠ્ઠાભાઈ ખોલશી.
ઓ બાપા રે, એ મરી ગયો માં. ઓ સાહેબ, કોક કરો. ઓ આખા શરીરે દુખાવો થાય છે ભા. જો ઓગળી મેલું તો દુખાય છે સાહેબ, કોક કરો.
શ્વાસ લો.
આ આ
હારું, મારી આખી સર્વિસ પૂરી થઈ ગઈ. આ કે આખું શરીર દુખે છે, કઈ સમજણ પડતી નહીં. ગજબની બીમારી છે. આ બીમારી કઈ હશે?
સાહેબ, તમે કહેતા હોય ને તો આપણે મદદ કરી દઈએ તમારી.
અલ્યા ડોક્ટર, હું છે કે તું, તને શું ખબર પડી?
એ વાત સાચી, પણ આ બીમારીની મને થોડી થોડી ઝલક આવતી લાગે. તમે કહેતા હોય તો સાહેબ હું તપાસ કરી દઉં.
હા, પૂઠો નહીં માને. હાર પૂઠા, તું તપાસ કર.
ઉભા રહો સાહેબ.
હા, હેડો.
ભાઈ
હા સાહેબ.
થોડા આ બાજુ આવો તો. તમે શું કામકાજ કરો?
સાહેબ, હું મિસ્ત્રીનું કામ કરું છું સાહેબ.
તો તમારા આખા શરીરે દુખાવો થાય એમ ને?
હા, જો વાગડી મેકું તો દુખાય છે સાહેબ.
હા તો એક મિનિટ, હાથ તો બતાવો. અરે આ ભાઈને મિસ્ત્રી કોમ કરતા કરતા હથોડી વાગી જઈ હે અને મોટું ઢેમચું થઈ ગયું હ, અને પછી એ ઢેમચું જો અડાડ ઓગળી ઈ દુખ જ ને, આખું શરીર એમાં દુખ હ. અમની બીમારીની આપણને તો ખબર પડી જઈ. ઉભા રહો
આ આ બાપા, આમાં.
અલ્યા
સાહેબ, આ બીમારીની બેસો તો બેસો, આ બીમારીની તપાસ આપણે કરી દીધી સાહેબ.
બોલ પૂઠા, હું વાત કરી પૂઠા, તું તો ડોક્ટર થઈ ગયો.
તમને કોઈ ખબર પડી?
ના, મને બિલકુલ ખબર ના પડી.
તમે એમની તમે એમની ઓગળી પાટાપિંડી કરી દો પછી હું તમને કહું.
અલ્યા હો પૂઠા, આ તો જમતો નહીં ગયો યાર.
હા, અમની બીમારી એ હ, અમને આખા શરીરે દુખાવો હનો થતો તો સાહેબ, આ ઓગળી વાગી તી હથોડી
હા, હવે ખબર પડી.
હા
અને ખબર કોઈ હતી નહીં, ની ઓગળી જો અડાડ એટલે દુખાવો તો થવાનો જ ને. આ દુખાવો હીનો હ ઓને.
હા પૂઠા, દવા કરી દીધી.
હવે તમે કોઈ પૈસા પૈસા સાહેબની ફી આપી દો.
હા સાહેબ, કેટલા પૈસા થયા સાહેબ?
બસો રૂપિયા.
આપી દો. પૈસા લાગે સાહેબ, ખાતામાં લખી દેજો કે.
હાર ભાઈ,
અરે યાર લાયા નહીં?
ના સાહેબ.
હા તો આવતા જતા સંભાળીને હાલતા જજો પાછા.
આભાર સાહેબ, તમારો આભાર.
હા તો જો તાણ શાંતિથી.
હા, કશો વાંધો નહીં. હા, પૂઠો ડોક્ટર થઈ ગયો ભાઈ.
અરે હજી તો તું જો દુનિયા ડોક્ટર, હવે આ પૂઠ્ઠાભાઈ MBBS ડોક્ટર થશી. હજી તું ઓળખતો નહીં. હવે આ ધંધાની ખબર પડી જઈ કે આ ધંધો કઈ રીતે થાય, ડોક્ટર કઈ રીતે બનાય. હવે અડધો નહીં, આ પૂઠ્ઠાભાઈ આખા ડોક્ટર થશી. પૂઠ્ઠાભાઈ MBBS, પૂઠ્ઠાભાઈ MBBS. હવે તો પૂઠ્ઠાભાઈ MBBS બની જશે. તો સાહેબ નું તો હજી વાર બેસવા દે ને એક વખત, આપણે કેવા લાગીએ ડોક્ટરમાં. પૂઠ્ઠાભાઈ MBBS. ઓહો,
અલ્યા પૂઠા, કઈ ડોક્ટર બનવાનો વિચાર છે કે શું?
ના ના સાહેબ, હું તો એમની જ બેઠો તો.
પૂઠા, પેલી કહેવત યાદ છે ને કે જેનું કામ હોય એ જ કરે, નહીં તો પૂઠા પાછળથી પસ્તાવાનો વારો આવે.
સાચી વાત સાહેબ. હવે આ હજુ દુનિયાને ચો ખબર છે કે આ પૂઠ્ઠાભાઈ એક દાડો ડોક્ટર બનશી, અને હજુ ખબર નહીં એમના હોમ જ હોય જ એક દવાખાનું મોટું ખોલીને બેહવું હોય અને પછી કહેવાશે પૂઠ્ઠાભાઈ MBBS.
અલ્યા પૂઠા, કઈ કીધું?
ના સાહેબ, હું કશું બોલ્યો નહીં, તમારે સંભળાણું કોઈ?
હા હા, પણ છોડે બધી વાત. તું પેલી છોકરી જોવા કહેતો હતો તો તાર પૈસાની જરૂર તો પડશે ને, એનું શું થયું?
સાહેબ એક વાત કહું, છોકરી તો જોઈ આવ્યો, ગમી એ જઈ બરાબર, અને લગ્નનું એ નક્કી કરી દીધું.
કે કે હા હા,
આ બીજા મહિનામાં તો લગ્ન છે એનો.
શું વાત કરે છે? તો પછી તારે પૈસાની જરૂર તો પડશે ને, તો લાખ બે લાખ લઈ જજે.
અરે ના ના સાહેબ, આપણે હવે પૈસા પૈસાની જરૂર નહીં. હા.
હા, શું વાત કરે પૂરા? કેમ તું મને મોડીને વાત કરે તો મને સમજણ પડે.
અરે સાહેબ, તમને સમજણ પડી નહીં લાગતી.
ના,
આ તો હું તમને સમજાવું લ્યો, આખી વાત કરું સમજો
તું કંઈક વિગતવાર વાત કરે તો મને ખબર પડે ને.
તો. સમજો સાહેબ, તમે જે દિવસ મને દસ હજાર રૂપિયા આપ્યા અને હું છોકરી જોવા ગયો અને હારું પુઠ્ઠાભાઈની એ દાડો એક ભૂલ થઈ ગઈ.
હા હા
હું એક દાડો એ જોવા ગયો ને એટલે મારા એક ભાઈબંધને જોડે લેતો ગયો.
હા, એવી ભૂલ કરી?
હવે ભૂલ એટલે ભાઈબંધને બે જોવા ગયા, છોકરીને જોવાની મારે હતી અને છોકરીએ મારા ભાઈબંધને ગમાડી દીધો. તે હવે લગ્ન તો થશી, પણ મારા હાથે નહીં, મારા ભાઈબંધ હાથે.
ઓહો,
અને પછી મારે તમારા જોડે પૈસા લઈને કરવાનું હું? હવે તો આપણે જવાના તો ખરા લગ્નમાં, પણ વરરાજા બનીને નહીં, જોનૈયા બનીને જવાના.
<laughs> જો નહીં યાર, તો ક્યાંથી પડ્યો?
હા, એટલે હવે આપણું તો ઈમના ઈમ રહ્યું.
એ.